નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે સ્વામિનારાયણ મંદિરના પ્રેમવતીમાં જિલ્લા પંચાયત પશુપાલન ખાતા દ્વારા પશુપાલન શિબિર રાખવામાં આવેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે ધારીના ધારાસભ્ય તેમજ પશુપાલનના તમામ અધિકારીઓ, ખેડૂત અગ્રણી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખોડભાઈ ભુવા, જિલ્લા પંચાયત સદસ્ય કમળાબેન ભુવા, અશ્વિનભાઈ કુંજડિયા, અતુલભાઈ કાનાણી તેમજ તાલુકાના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારી પશુ ડોક્ટર માલવીય એ જણાવ્યું હતું કે જિલ્લામાં દરેક પશુઓની યોગ્ય સારવાર થાય તે માટે પશુપાલન વિભાગ હંમેશા કટિબદ્ધ છે. ગોવિંદપુર ગામે 1962માં કોલ્સ પશુ ચિકિત્સા વાન શરૂ કરવામાં આવેલ હતું. આસપાસના 10 ગામોને સેવા પૂરી પડાશે અને આ પ્રસંગે પત્રકારોનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ 31/1/2024ના રોજ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા પશુપાલન ખાતું અમરેલી દ્વારા સંચાલિત પશુ દવાખાના ધારી દ્વારા આજે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે શિબિરની શરૂઆતમાં આપણે માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ દ્વારા આપણે 1962 વાહન જે કહેવાય છે એ ગોવિંદપુર વિસ્તારમાં એનું લોકાર્પણ કરેલ છે, જેની અંદર ગોવિંદપુરની આજુબાજુના 10 ગામડાઓને મફત સેવા પૂરી પાડે. આમાં સારવારમાં એવું હોય છે કે એને 1962 1962 ઉપર ફોન કરવાનો, એટલે તે ગાંધીનગર જઈને પશુપાલક જે પણ હોય એને જે પણ સારવાર કરવાની હોય એને ત્યાં પહોંચી જઈ મફતમાં સારવાર કરી આપે છે. આ ઉપરાંત જે પશુપાલન શિબિરનું આયોજન કર્યું એની અંદર પશુઓના વંધ્યત્વ નિવારણ, પશુઓના દૂધ ઉત્પાદન કઈ રીતે વધારવું, સ્વચ્છ દૂધ ઉત્પાદન, બચ્ચા ઉછેર અને પ્રાકૃતિક કૃષિ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે, જેમાં અંદાજે 200થી વધારે પશુપાલકો હાજર રહી શિબિરને સફળ.